નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લર્ક એટલે કે કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લર્કની જે પરીક્ષા લેવામાં આવી હતી, તો તેમાં પ્રિલિમ પરીક્ષાનું જે મેરિટ જે છે કેટલું રહી શકે છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. જો તમારે કેટલા માર્ક્સ થતા હોય તો તમે મુખ્ય પરીક્ષા આપવાનો તમને મોકો મળશે, એના વિશે આજે આપણે 360 ડિગ્રી સંપૂર્ણ એનાલિસિસ કરશું. એના પહેલાં મિત્રો, જો આ પરીક્ષામાં તમારા સારા માર્ક્સ થતા હોય તો તમે આપણી કૃષિ યુનિવર્સિટી જુનિયર ક્લાર્કનું મુખ્ય પરીક્ષાનું સ્પેશિયલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે. ઓકે, જેની અંદર ઇતિહાસ, વારસો, ભૂગોળ, બંધારણ, ગુજરાતી, પર્યાવરણ, ટૂંકમાં તમામ સબ્જેક્ટના ગણિત, રિઝનિંગ અને અંગ્રેજી સિવાય તમામ સબ્જેક્ટના એકદમ સિલેબસ વાઇઝ મોસ્ટ આઈએમપી 4000 કરતાં પણ વધારે પ્રશ્ન આપવામાં આવ્યા છે. આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈ પણ પ્રકારની હેલ્પ માહિતી માટે તમે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે સંપૂર્ણ એનાલિસિસ કરશું કે ભાઈ કોઈ પણ પરીક્ષાનું જે મેરિટ જે છે તે ઘણી બધી બાબતો ઉપર નિર્ભર કરતું હોય છે. જેમ કે આમાં કેટલા ઉમેદવારો હતા, ટોટલ આમાં વાત કરીએ તો 96,000 જેવા ફોર્મ ભરાણા હતા અને જેમાંથી મારા ખ્યાલ મુજબ 50,000 કરતાં પણ વધારે ઉમેદવારોએ પરીક્ષા આપી હશે. ઓકે, 55, 50થી 55ની વચ્ચે કદાચ આપી હોય. જનરલ રીતે 50% હાજરી આવી એક્ઝામમાં હોતી હોય છે. તો 50,000 કરતાં પણ વધારે ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. આની વાત કરીએ આની જગ્યાઓ તો 227 જેટલી જગ્યાઓ છે. ઓકે, અને આ 227ના 7 ગણાને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ઓકે, આટલી વસ્તુ પહેલી તો આપણને ક્લિયર હોવી જોઈએ. ચાલો, ત્યારબાદ આમાં એક પ્રિલિમ પરીક્ષાનું પેપર લેવામાં આવ્યું જેમાં 100 પ્રશ્નો હતા. આ 100 પ્રશ્ન માટે સમય માત્ર 1 કલાકનો આપવામાં આવ્યો હતો. 1 કલાકનો સમય તો ખરો જ, એમાં પણ 70 પ્રશ્ન ગણિત રિઝનિંગના હતા. તો અહીંથી અંદાજો આવી જાય કે ભાઈ 70 પ્રશ્ન ગણિત રિઝનિંગના હોય અને સમય ફક્ત 1 કલાકનો હોય તો ગમે એવું સરળ પેપર હોય તો બી સમય ખૂટે એ સ્વાભાવિક વસ્તુ છે. ચાલો, ત્યારબાદ આપણે આગળ વાત કરીએ મિત્રો, તો આ પેપરનું લેવલ કયા પ્રકારનું હતું? તો કે ભાઈ આ હાર્ડ લેવલનું પેપર હતું. ઓકે, કે ભાઈ અઘરું પેપર હતું. એક તો પેપર અઘરું અને એમાં પરીક્ષામાં સમયની સખત અછત થઈ. ઓકે, સમય બી ખૂબ ખૂટ્યો કારણ કે અઘરું પેપર હતું અને સમય ખાલી 1 કલાક, 70 પ્રશ્ન ગણિત રિઝનિંગના, કોઈ રીતે આખું પેપર પૂરું કરવું પોસિબલ નથી. પ્લસ આની અંદર વાત કરીએ તો ઉત્તીર્ણ થનાર ઉમેદવારો એટલે કે ભાઈ 227 જગ્યા છે એના 7 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે બોલાવશે, એટલે ફક્ત 1589. ઓકે, ફક્ત 1589 વિદ્યાર્થીઓ જ મુખ્ય પરીક્ષા આપશે.
બરોબર છે? 50,000 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓમાંથી ખાલી 1500 એટલે કે આશરે 1600 જેટલા જ વિદ્યાર્થીઓને લેવાના છે. ઓકે, આ બી વસ્તુ અગત્યનું છે. આપણને એવું લાગે કે ભાઈ સમય ખૂટ્યો હશે, બધા એને પેપર અઘરું હતું તો મેરિટ નીચું જાય, પણ આ બી તો જુઓ કે 50,000 કરતાં વધારે વિદ્યાર્થીઓમાંથી ફક્ત 1600 વિદ્યાર્થી જ લેવાના છે. ઓકે, તો એવા 1600 વિદ્યાર્થી તો હોય જ આખા ગુજરાતમાં કે જેમના ગણિત રિઝનિંગ ઉપર ફાવટ ખૂબ સારી હોય, ઓકે, સ્પીડ બી ખૂબ સારી હોય. તો આ બી આપણે ધ્યાનમાં લીધું છે. તો આ તમામ વસ્તુઓને મિત્રો ધ્યાનમાં લઈને આપણે એક આંકડો કાઢ્યો છે, જેની અંદર જે છે મેરિટ મિત્રો જે છે 55થી 60ની વચ્ચે રહી શકે છે. બરોબર, 55થી 60ની વચ્ચે, બરોબર. આનાથી 55 અથવા તેથી તમારે વધારે માર્ક્સ થતા હોય તો તમારે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી જોઈએ. ઓકે, બાકી 40, 42, 45 એવા થતા હોય તો તમારો લગભગ મેળ આમાં નહીં આવે. બરોબર, ઓછામાં ઓછા 55 તો મારા ખ્યાલથી જોશે. ઓકે, ઓછામાં ઓછા 55 અથવા તેથી વધારે. બરોબર, તો આટલું છે, જેને કે 55થી વધારે માર્ક્સ થતા હોય એ મુખ્ય પરીક્ષાની તૈયારી શરૂ કરી શકો છો. આટલો તો મેરિટ અટકશે, કારણ કે સ્વાભાવિક વસ્તુ છે, ખાલી 1589 વિદ્યાર્થીઓ જ લેવાના છે, તો 50,000માંથી આટલા વિદ્યાર્થીઓ તો મળી જ જાય મિત્રો, જેમની ગણિત રિઝનિંગમાં આટલા માર્ક્સ આરામથી થતા હોય. બરાબર, આટલું આરામથી મેરિટ આને વટાવી 60 કરતાં પણ ઉપર બી જઈ શકે, બટ ઓછામાં ઓછા મારા ખ્યાલ મુજબ 55 માર્ક્સ તો જોશે જ. બરાબર, તો આના કરતાં જો 55થી નીચે થતા હોય, 50 સુધી થતા હોય ત્યાં સુધી તૈયારી કરી શકાય. 50થી નીચે હોય, ઓકે, તેમનો કોઈ ચાન્સ આમાં રહેતો નથી. ક્લિયર છે? તો 55થી 60 વચ્ચે મારા ખ્યાલ મુજબ મેરિટ અટકી શકે છે. જો તમારા આટલા માર્ક્સ થતા હોય, એટલે કે 55 કરતાં પણ વધારે માર્ક્સ થતા હોય, તો તમે આ આપણું મટીરિયલ પરચેસ કરી શકો છો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.